હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે હોટલ સ્ટાઇલ સંભાર બનાવશું. એના માટે મેં એક કપ જેટલી મેં તુવર દાળ લઈ લીધી છે. એની અંદર મેં બે કપ જેટલું મેં પાણી નાખ્યું. તો આ મેં ગરમ પાણી છે, એને મેં બે કલાક પહેલાં એને મેં ગરમ પાણીમાં મેં દાળને પલાળીને રાખી હતી. આપણા બે કલાક થઈ ગયા છે એટલે આપણી દાળ પણ પલળી ગઈ છે. હવે આપણે આ બધું જ પાણી કાઢી લઈશું. હવે એક મેં કુકર ગરમ કરવા મૂક્યું છે. કુકરની અંદર હું બે કપ જેટલું પાણી ઉમેરીશ. હવે એની અંદર હું સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરીશ, એટલે અડધી ટીસ્પૂન જેટલું. હવે આપણે આ તુવર દાળ એડ કરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરશું. હવે હું કુકરને હું ત્રણ વિસલ વગાડી લઈશ, પછી આપણું પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. આપણી દાળ ચડી ગઈ છે. હવે આપણે ઝયણીથી એને આપણે દાળને જરાક મેશ કરી લેશું. આપણે અધકચરી દાળને આપણે મેશ કરવાનું છે, વધારે આપણે મેશ નથી કરવાનું. દાળને મેં મેશ કરી લીધી છે ઝયણીથી. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં પાંચ ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે બે નંગ જેટલા તમાલપત્ર, એક તજનો ટુકડો, બે લવિંગ, પછી બે સૂકા કશ્મીરી મરચાં, એક ચમચી જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ. હવે આપણે ખડા મસાલાને સાતડી દઈશું. એ સતળાઈ જાય એટલે અડધા કપ જેટલી ડુંગળી. હવે ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી દઈશ.
હવે એક નંગ જેટલા આપણે લીલા મરચાં એડ કરી દઈશું. હવે એને પણ ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી દઈશ. ડુંગળી અને મરચાં આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ. હવે એને પણ આપણે ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી દઈશું. હવે મેં શાકભાજી લીધા છે, આ કાચા બટેકા, આ દૂધી ને આ સરગવાની સિંગ. હવે આપણે બધા જ શાકભાજી આની અંદર આપણે એડ કરી દઈશું. હવે આપણે શાકભાજીને હલાવી દઈશું. શાકભાજી તમે કોઈ પણ આમાં એડ કરી શકો છો. હવે આપણે ટમેટાની પ્યુરી એડ કરશું, અડધા કપ જેટલી. મેં ત્રણ ટમેટાં લઈ અને મિક્સર જારમાં આ રીતે મેં પ્યુરી કરી લીધી હતી. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ટીસ્પૂન જેટલું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું અને ટમેટાની ગ્રેવીને હું થોડીક વાર માટે કૂક થવા દઈશ. ટમેટાની ગ્રેવી આપણી કૂક થઈ ગઈ છે એટલે હવે આપણે તુવર દાળ એડ કરી દઈશું. ને આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે પાણી એડ કરશું, એક કપ જેટલું. આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરશું. બે ચમચી જેટલો સાંભાર મસાલો, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, પોણી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ને સ્વાદ પ્રમાણે મીઠું એટલે પોણી ટીસ્પૂન જેટલું.
હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે સાંભારને ઉકાળી લઈશું. આપણો સંભાર ઉકળી ગયો છે. સંભાર આપણો ઉકળી ગયો છે એટલે બે ચમચી જેટલો આંબલીનો પલ્પ અને એક ચમચી જેટલો આપણે ગોળ એડ કરશું. એ નાખવાથી આપણો હોટલ સ્ટાઇલ સંભાર બને છે, એટલે આપણે ગોળ અને આંબલી એડ કર્યું છે. હવે આપણે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું સંભાર તૈયાર થઈ ગયું છે, એટલે હું સર્વિંગ બાઉલમાં આને હું કાઢી લઈશ. આપણું હોટલ સ્ટાઇલ સંભાર તૈયાર થઈ ગયો છે, એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આ સંભારને તમે ઇડલી, ઢોસા, મેંદુવડા સાથે પણ તમે ખાઈ શકો છો. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે હોટલ સ્ટાઇલ સંભાર કેવો બન્યો છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.